હવેથી તમારે રેસ્ટોરન્ટ કે ફાઇવ સ્ટાર હોટલમાં કોફી માટે પૈસા ખર્ચવાની જરૂર નથી, કારણ કે જો તમે આ અગારોનું રીજેન્સી એસ્પ્રેસો કોફી મેકર ઘરે વસાવી લેશો તો ઇઝીલી તમે રેસ્ટોરન્ટ કે ફાઇવ સ્ટાર હોટલ જેવી કોફી અને મિલ્કને ફ્રોથ પણ કરી શકશો. તો Agaro રીજેન્સી એસ્પ્રેસો કોફી મેકરનો આજે હું અહીંયા તમારી માટે રિવ્યૂ લઈને આવી છું. આ વિડીયો જો તમને ગમે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે અહીંયા આ કોફી મેકરની થોડીક ડિટેલ્સ જાણી લઈશું. તો અગારોનું આ કોફી મેકર તમે જોઈ શકો છો કે કેટલું કોમ્પેક્ટ છે. ઇઝીલી તમે આને ઘરે વસાવી શકો છો, ઓફિસ માટે પણ તમે તેને લઈ શકો છો અને તમારી શોપ ઉપર પણ તમે તેને રાખી શકો છો. આ કોફી મેકરનો લુક તમે જુઓ, આનો કલર જુઓ, એકદમ વ્હાઇટ છે અને આની સ્ટાઇલ પણ જુઓ, એકદમ મસ્ત છે, એકદમ કોમ્પેક્ટ છે, નાની સાઇઝનું છે. અહીંયા આપણને એક કંટ્રોલ બટન આપેલું છે, જેની મદદથી તમે બ્રુઈંગ અને ફ્રોધિંગ બંનેમાંથી જે પણ તમારે કરવું હોય તેનું સિલેક્શન કરી શકો છો. અહીંયા કોફી બ્રુઈંગ માટે આપણને ત્રણ ઓપ્શન આપેલા છે. એક તો મેન્યુઅલ છે, બીજું વન શોટ છે અને ત્રીજું જે છે એ ટુ શોટવાળું છે. નીચે અહીંયા આપણને એક ફિલ્ટર લોક આપેલું છે અને એક સ્પાઉટ આપેલું છે, જેની મદદથી તમે મિલ્કને ફ્રોથ કરી શકો છો. તો આ જે છે એ ફિલ્ટર લોક છે, જેમાં તમે કોફી બનાવી શકશો અને આ જે છે એ સ્પાઉટ છે, જેમાં તમે મિલ્કને ફ્રોથ કરી શકશો. અગારોના આ રીજેન્સી કોફી મેકરમાં આપણને ફિફ્ટી એમપીનું પ્લગ આપેલું છે. ત્યારબાદ આપણને સાઈડમાં આ રીતે ઓન અને ઓફ માટેનું એક બટન આપેલું છે અને વન પોઈન્ટ ટુ લીટરની આપણને અહીંયા એક ટેન્ક આપેલી છે. આમાં તમારે પાણી ભરી અને આ કોફી મશીનમાં પાછળ તેને લગાવી દેવાનું. આ રીતે પાણી ભર્યા બાદ તમારે તેને લગાડવાનું છે. અત્યારે હું તમને ખાલી બતાવી રહી છું, આગળ હું તમને ડેમો પણ બતાવીશ. ત્યારબાદ આપણને અહીંયા one shot, two shot coffee filters પણ આપેલા છે. તમારે જેટલી કોફી બનાવવી હોય એ પ્રમાણે તમે વન શોટ, ટુ શોટના ફિલ્ટર્સને યુઝ કરી શકો છો. આ નાનું છે વન શોટવાળું અને આ ટુ શોટવાળું છે. ત્યારબાદ આપણે અહીંયા સ્પૂન આપેલું છે. આ કોફી ટેબલ સ્પૂન છે અને પાછળથી તમે પ્રેસ કરો કોફીને એટલા માટે એ રીતે તમને આપેલું છે. આ એસ્પ્રેસો કોફી મેકરને સમજવા માટે આપણને આ રીતે એક મેન્યુ પણ આપેલું છે. આની અંદર બધી ડિટેલ આપેલી છે. સાથે જ આપણને એક વોરંટી કાર્ડ પણ મળી જાય છે અને અહીંયા તમે સ્કેન કરીને વોરંટી નોંધાવી પણ શકશો. તો હવે આ એસ્પ્રેસો કોફી મેકરનું આપણે ડેમો જોઈ લઈએ.
તો સૌપ્રથમ આપણે આની અંદર પાણી ભરવાનું છે, તો તેના માટે આ રીતે ટેન્કને કાઢી અને નીચે આ રીતે જે રબર લાગેલું હોય એ આપણે અલગ કરી દેવાનું છે અને ત્યારબાદ આની અંદરથી પાણી મશીનમાં જશે, એટલે ટેન્કને હું આની અંદર આ રીતે ભરાવી દઉં છું અને ત્યારબાદ હું તેની અંદર પાણી ઉમેરું છું. વન પોઈન્ટ ટુ લીટર જેટલું પાણી આની અંદર આપણે ઉમેરી શકીએ છીએ. તો અત્યારે મેં સાતસો પચાસ એમએલ જેટલું જ પાણી ઉમેર્યું છે. આટલું પાણી ઉમેરી અને હવે હું તેને બંધ કરી લઉં છું. આ એનું ઢાંકણ છે, આ રીતે તમે તેને બંધ પણ કરી શકો છો. ત્યારબાદ આની અંદર એસ્પ્રેસો કોફી બનાવવા માટે તમારે કોઈ પણ એસ્પ્રેસો કોફી પાવડરનો ઉપયોગ કરવાનો છે અથવા કોફી બીન્સ આવે તે લઈ અને તમે ઘરે તેને ગ્રાઇન્ડ કરીને પણ એસ્પ્રેસો કોફી બનાવી શકો છો. પરફેક્ટ રિઝલ્ટ મળશે. બસ જે રેગ્યુલર કોફી આવે તેનો ઉપયોગ ના કરતા. તો આ જે સ્પૂન છે તે ભરીને હું આની અંદર ઉમેરી લઉં છું. જે ટુ શોટ છે તેમાં મેં આ રીતે એક ચમચો ભરી અને કોફી ઉમેરી છે અને આ રીતે તેને પ્રેસ કરી લેવાનું છે. આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે. આ રીતે પ્રેસ કરી અને કોફીને સેટ કરવું ખૂબ જ જરૂરી છે. અને ત્યારબાદ આપણે તેને અહીંયા લોક કરી દઈશું. આ રીતે તેને લોક કરવાનું છે. ચાલુ કર્યા પહેલાં તેની નીચે હું આ રીતે એક કપ મૂકી દઉં છું અને ત્યારબાદ આપણે આ કોફી મશીનને સ્ટાર્ટ કરીશું. હવે આ સાઈડ આપણને કપનો સિમ્બોલ આપેલો છે, તે સાઈડ આપણે તેને ઓન કરવાનું છે. બીજી સાઈડ સ્ટીમિંગનું છે, જે મિલ્ક ફ્રોધિંગ માટે ઉપયોગમાં થાય છે. અને અત્યારે વન શોટ મેં ઓન કરી લીધું છે. તમે જુઓ, એકદમ ફટાફટ આની અંદરથી આ રીતે કોફી જે છે એ નીચે પડવા લાગે છે. આ મશીન તેરસો પચાસ વોટનું છે અને up to twenty bar pressure તેની ઉપર આવે છે અને એટલા માટે જ તેમાં એકદમ સરસ આ રીતની ઝાગ, એટલે કે તેની જે ક્રીમ છે એ એકદમ સરસ તૈયાર થાય છે. તો કોફી તમે જુઓ, એકદમ ફાઇવ સ્ટાર હોટલ જેવી બની છે. કોફી રેડી થઈ જાય એટલે આ કંટ્રોલ બટન આ રીતે ઓફ કરી લેવાનું છે. વચ્ચે કરશો એટલે બંધ થઈ જશે અને થોડી વાર પછી તમે આ રીતે તેને અનલોક કરી અને બહાર કાઢી શકો છો. હવે મિલ્કને ફ્રોધ કઈ રીતે કરવાનું છે એ પણ હું તમને બતાવી દઉં છું. તો અડધો કપ મેં અહીંયા દૂધ લઈ લીધું છે અને આ સ્પાઉટ આ રીતે દૂધની અંદર આવે એ રીતે મેં સેટ કર્યું છે અને સ્ટીમિંગ સાઈડ મેં બટન કંટ્રોલને ઓન કરી લીધું છે. અને અહીંયા જુઓ તમે, ખૂબ જ ઝડપથી પંદરથી વીસ સેકન્ડમાં જ અહીંયા એકદમ ફ્રોધિંગ મિલ્ક તૈયાર થઈ જશે. અડધો કપ દૂધ હતું અને તમે જુઓ આની અંદર કેટલી ઝાગ થઈ છે. આખો કપ ભરાઈ ગયો અને મેં પછી તેને બંધ કરી લીધું. અહીંયા જુઓ, એકદમ પરફેક્ટ. તો આ દૂધનો કપ બહાર કાઢ્યા બાદ આ રીતે રૂમાલને થોડોક ભીનો કરી અને તમારે આ સ્પાઉટને સાફ કરી લેવાનું. તમે તેને કાઢીને પણ સાફ કરી શકો છો. અહીંયા જોઈ શકાય છે કે એકદમ ઝાગદાર કોફી અને મિલ્ક આપણા રેડી થઈ ગયા છે. તો છે ને એકદમ રેસ્ટોરન્ટ જેવા જ. હવે આમાંથી જો તમારે કોલ્ડ કોફી રેડી કરવી હોય તો તમે એક ગ્લાસની અંદર આ રીતે ચારથી પાંચ આઈસ ક્યુબ્સ ઉમેરી અને પછી કોફી ઉમેરી અને આ ફ્રોધિંગ મિલ્ક ઉમેરી અને કોલ્ડ કોફી તૈયાર કરી શકો છો.
ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો ફાઇવ સ્ટાર રેસ્ટોરન્ટ જેવી કોફી લાટે રેડી થઈ ગઈ છે. અને હવે જો તમારે હોટ કોફી લાટે તૈયાર કરવી હોય તો તેના માટે તમારે આ રીતે કોફીને એક કપમાં ઉમેરી ત્યારબાદ ફ્રોથ કરેલું મિલ્ક તેની અંદર ઉમેરી લેવાનું. એકદમ ઝાગદાર આપણી આ કોફી જે છે અહીંયા તૈયાર થઈ જશે અને હું સારી રીતે મિક્સ પણ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, રેસ્ટોરન્ટ જેવી આ હોટ કોફી લાટે તૈયાર કરવું પણ ખૂબ જ ઇઝી છે. તો હવેથી તમારે જે પણ કોફી બનાવવી હોય, black coffee, cold coffee, hot coffee, તમારે જે પણ બનાવવી હોય તમે ઇઝીલી તમારા ઘરે આ મશીનની મદદથી બનાવી શકો છો. તો આ એસ્પ્રેસો કોફી મશીન છે જે ખૂબ જ ઉપયોગી છે. આને આપણે ઘરે પણ વસાવી શકીએ છીએ. અને હા, આને ક્લીન કઈ રીતે કરવું એ પણ હું તમને બતાવી દઉં. આને પણ ક્લીન કરી શકાય છે. ઘણીવાર જો ગ્લાસ ઉભરાઈ જાય તો આમાં થોડી કોફી ઢોળાય તો તમે તેને ક્લીન પણ કરી શકો છો. ઇઝીલી કાઢી અને તેને ક્લીન કરી લેવાનું છે અને ત્યારબાદ ફરીથી તમે તેને આની અંદર ઇન્સ્ટોલ પણ કરી શકો છો. આને પણ મેં ધોઈ અને સાફ કરી લીધું છે, તેને હું આ રીતે ફરીથી મૂકી દઉં છું. બીજું, તમારે જ્યારે કોફી ન બનાવવી હોય ત્યારે આ ટેન્કને તમારે ખાલી કરી દેવાની. તો ફ્રેન્ડ્સ, અગારોનું આ એસ્પ્રેસો કોફી મેકર તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, આ Agaro Regency espresso coffee maker વિશે તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં પૂછજો, હું તમને ત્યાં પૂરો આન્સર આપીશ. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.